આણંદ જિલ્લાના ખંભાત નગરપાલિકામાં આજરોજ સામાન્ય સભા મળી, જેમાં સૂત્રોના જણાવ્યા અનુસાર કામ નંબર ચારને લઈને સભ્યો દ્વારા બંને પક્ષે ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ગટર લાઇટ તેમજ સફાઈના કામો અંગે વિરોધ પક્ષ કોંગ્રેસ દ્વારા ચર્ચા વિચારણા કરવામાં આવતા વાતાવરણ ઉગ્ર બનવા પામ્યું હતું. છેલ્લા ઘણા સમયથી ખંભાત નગરપાલિકા પ્રજાના પ્રાણ પ્રશ્નોને નિરાકરણ લાવવાના બદલે પોતાના અંગત મતભેદો ચરણસીમાએ પહોંચ્યા હતા અને આ જ ચરણસીમાએ પહોંચેલા મતભેદો સામાન્ય સભામાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બોલાચાલી થતા માહોલ ગરમાયો હતો. ત્યારે શું આવનારા સમયની અંદર ખંભાત નગરપાલિકા દ્વારા પ્રજાના મહત્વના પ્રશ્નોનું નિરાકરણ આવશે? આજ રોજ સામાન્ય સભાની બેઠક ખૂબ જ ઉગ્ર બનવા પામી હતી અને પાલિકાના સભ્યો દ્વારા છૂટા હાથના મારામારીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ક્યારેક ખંભાતના નગરજનો કહે છે કે શું આવનાર સમયની અંદર ભાજપ કોંગ્રેસના મતભેદોના કારણે પ્રજાના પ્રશ્નો અટવાયેલા રહેશે? જ્યારે બીજી બાજુ છેલ્લા ઘણા સમયથી ખંભાત નગરપાલિકાના પ્રમુખ દિગ્વિજય તેમજ ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા ભવન તેમજ પ્રજા વચ્ચેથી ગાયબ થઈ ગયા હતા. ત્યારે આજરોજ સામાન્ય સભાને લઈને પ્રમુખ તેમજ ચીફ ઓફિસરની હાજરી જોતા વિરોધ પક્ષના સભ્યશ્રીઓ એકંદરે નવાઈ પામ્યા હતા.